દાહોદ જિલ્લાના devgadhbaria અને લીમખેડા તાલુકાની બોર્ડરને અડતો રસ્તો પંચેલા પ્રતાપપુરા રોડ સુધીના નવા નાળાનું નિર્માણમાં ગંભીર ક્ષતિઓ સામે આવી છે. રસ્તા અને નાળાનું આ માર્ગનું સ્થળ નિરીક્ષણ કરતા નાળાની નીચે રેતી કપચીનો માલ મટીરિયલ પણ નાખવામાં આવ્યો નથી. પીસીસી પણ કરવામાં આવી નથી. નાળા અને માર્ગના પ્રથમ લેયરમાં હલકી ગુણવત્તાનું કામ જોવા મળ્યું હતું. નાળાનો યોગ્ય ઉપયોગ થયો ન હોવાનું પણ ધ્યાનમાં આવ્યું હતું. આ નાળાનું કામ કર્યું છે, પણ નાળાનું કામ જમીન સ્તર લેવલમાં કરાયું છે. આ નાળામાં પાણી ક્યાંથી નીકળશે એ જોવાનું રહ્યું. નાળાના પાયાનું કામ નબળું હોવાથી માર્ગ લાંબો સમય ટકશે નહીં. શું કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરની મિલીભગતથી કામ ચાલી રહ્યું છે? ગ્રામજનો જણાવી રહ્યા છે કે માર્ગના નાળાનું કામ ક્યારે સુધરશે અને ક્યારે પૂર્ણ કરશે? શું ઇજનેરે સ્થળ નિરીક્ષણ કર્યા વગર કામ ચાલુ કરી દીધું હશે? માર્ગના કામમાં જે પણ ખામીઓ છે તે ક્યારે દૂર કરવામાં આવશે? આ માર્ગ devgadhbaria અને લીમખેડા તાલુકાને જોડે છે, તેથી તેની ગુણવત્તા જાળવવી અત્યંત મહત્વપૂર્ણ છે. ચોમાસા ટાઈમે નાળાનું કામ ક્યારે પૂર્ણ થશે એ જોવાનું રહ્યું. રિપોર્ટર વિપુલ બારિયા, devgadhbaria.